આગામી તારીખ 7/9/2025ના રોજ સુરત શહેર ખાતે લેબગ્રોન ડાયમંડ એસોસિએશન દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જીવન અને કવન પરનો મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા કાર્યક્રમ નમોત્સવનું આયોજન કર્યું છે. વડાપ્રધાનના જીવનના વિવિધ પ્રસંગોને સંગીત અને નૃત્યથી રજૂ કરતો દેશનો પ્રથમ મલ્ટીમીડિયા કાર્યક્રમ રજૂ થશે.
પ્રસિદ્ધ કલાકાર સાંઈરામ દવે સાથે આશરે 150 જેટલા કલાકારોના કાફલા દ્વારા આ કાર્યક્રમ રજૂ કરવામાં આવશે. સુરતના સરસાણા એક્ઝિબિશન અને કન્વેન્શન સેન્ટર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો સાથે વિવિધ નૃત્યકારો, પ્રસિદ્ધ નાટ્યકારો અને સુરીલા સંગીતકારો આ સમગ્ર કાર્યક્રમ રજૂ કરશે. આ કાર્યક્રમ ગીત, સંગીત અને નાટ્ય સાથે મોદીજીના જીવનના વિવિધ પ્રસંગોનું રસાળ નાટ્ય રૂપાંતરનું દિગ્દર્શન વિરલ રાજ કરશે. રાહુલ મુંજારિયા સંગીત પીરસશે તથા કોરિયોગ્રાફર અંકુર પઠાણની ટીમ દ્વારા ભવ્ય નૃત્યો રજૂ થશે. મુંબઈના ડિમોલિશન ક્રૂ દ્વારા ઓપરેશન સિંદૂરના ગીતો પર દિલ ધડક સ્ટન્ટ સાથે ડાન્સ રજૂ થશે. મોદીજીની જીવન યાત્રા પર લખાયેલા સપા ખરા ગીત પર કેરળની માર્શલ આર્ટ કલારી પયાટુના કલાકારો વીરરસનો વોર ડાન્સ રજૂ કરશે. ભવ્યાતિ ભવ્ય પ્રોપ્સ અને હોલોગ્રામની હાઈફાઈ ટેકનિક્સથી સજ્જ નમોત્સવ કાર્યક્રમ દર્શકો માટે માણવા અને જાણવા જેવો બની રહેશે.
ભવ્ય પ્રોગ્રામ કરી રહ્યા છીએ અને આખા ગુજરાતમાં આ નમો ઉત્સવનો ફર્સ્ટ પ્રોગ્રામ સુરતથી સ્ટાર્ટ થાય છે. લેબગ્રોન ડાયમંડ દ્વારા સ્ટાર્ટ થયો, એનાથી 2 દિવસમાં અમદાવાદ, વડોદરાના સ્પોન્સર બી મળી ગયા છે અને ત્યાં પણ ભવ્ય પ્રોગ્રામ થવાના છે. વાત કરીએ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની, તો અત્યારે આપણી ઇન્ડસ્ટ્રીમાં 16 લાખ કેરેટ રફ દર મહિને ઘસાય છે સુરત ગુજરાતમાં. જાડો માલ, જે જાડી સાઇઝનો બધો જ માલ સુરત ઘસાતો હોય છે અને પતલી સાઇઝના માલ જે ગ્રામીણ લેવલે જે ઇન્ડસ્ટ્રીયલ ગ્રામીણમાં સારામાં સારી લેડીઝથી માંડીને બધાને રોજીરોટી આપે છે. એ કરીબન 4 લાખથી 5 લાખ લોકોને રોજીરોટી આપી રહ્યો છે લેબગ્રોન ડાયમંડ. અને નરેન્દ્રભાઈના આ સપનાને સાકાર કરવા માટે એસોસિએશન સંપૂર્ણ રીતે તૈયાર છે. અમારી ટીમ નરેન્દ્રભાઈના સપના માટે, રોજીરોટી માટે ગુજરાતમાં ગ્રામીણ લેવલે પતલા માલ ઘસવા માટે જેની વેલ્યુ કમ હોય અને એનું કટિંગ થોડું નાનું મોટું હોય, સારું મોડું તો ઘસી શકાય, એટલે ગામડામાં ગામડી લેવલે એ કામ બનતું હોય. અને સારો માલ બનાવવો હોય તો સુરત એટલે બનતો હોય કે સુરતના હાઈફાઈ કારીગરો સુરતમાં હોય અને ત્યાં ખેતીની સાથે કામ કરતા હોય એવા ગામડામાં કારીગરો, એટલે એ રીતે સુરતમાં ખૂબ સારી રીતે ધંધાની પ્રગતિ થઈ રહી છે, રોજીરોટી સારી રીતે મળી રહી છે અને 3 વર્ષની અંદર ધંધો 100 ગણો વધી ગયો છે. 3 વર્ષની અંદર જે સ્ટાર્ટ લગભગ 10-12 વર્ષથી ધંધો થયો છે. એની સામે આ ઇન્ડસ્ટ્રી ગુજરાતમાં આખી નવી ઇન્ડસ્ટ્રીયલ બની ગઈ છે, જે 10 વર્ષ પહેલાં ઝીરો હતી, આજે હીરો થઈ ગઈ છે. ઇન્ડસ્ટ્રીયલ ખૂબ સારી રીતે પ્રગતિ કરી રહી છે અને આ રીતે પ્રગતિ કરે તો રોજીરોટીની એવી તકલીફ નથી, એવી આ ધંધામાં મંદી નથી, જેથી કરીને ભયંકર મંદીના જે વાતાવરણ બની ગયા છે. પત્રકાર ભાઈઓ ખૂબ સારી રીતે અમને સપોર્ટ કરે છે અને આ જ રીતે સપોર્ટ કરજો, જેથી કરીને ઇન્ડસ્ટ્રીયલ મજબૂત બને. ઇન્ડસ્ટ્રીયલમાં કોઈ તકલીફ એવી નથી, ટેરિફથી એવી તકલીફ નથી. અને હા, નો ડાઉટ, નાની મોટી તકલીફ પડતી હોય ઇન્ડસ્ટ્રીયલને, પરંતુ એનો સામનો કરવા માટે અમે આખી ઇન્ડસ્ટ્રી સક્ષમ રીતે મહેનત કરીએ છીએ અને સક્ષમ બનવાના 100% પ્રયાસ કરીએ છીએ. અને આજે કોઈ પણ ઇન્ડસ્ટ્રીની સામે મંદી હોતી હોય, પરંતુ અત્યારે હાલમાં જે કારીગરની જરૂરિયાત હોય એ કારીગરને રોજીરોટી મળી રહી છે.
લેબગ્રોન ડાયમંડના એક્સપોર્ટની વાત કરીએ તો આપણે 3 વર્ષ પહેલાં 4 મિલિયન કેરેટ એક્સપોર્ટ કરેલું હતું. એની પછીના વર્ષે આપણે 7 મિલિયન પહોંચ્યા હતા અને લાસ્ટ યર આપણે 15 મિલિયન કેરેટ એક્સપોર્ટ થયું હતું, જે બધું કટ એન્ડ પોલિશ અહીંયા આપણા સુરતના શહેરમાં થયું છે. અને આનું આપણે એક સારી વાત એ છે કે આ 3 મહિનામાં, આ ક્વાર્ટરમાં આપણે 3 વર્ષનો જે ફિગર હતો એને પણ સરપાસ કરી ચૂક્યા છીએ અને આ 3 મહિનામાં જ આપણે 4 મિલિયન એટલે 40 લાખ કેરેટ આપણે એક્સપોર્ટ કરેલું છે આખા દેશમાં. અને આ એક ઉદાહરણ છે કે આ ઇન્ડસ્ટ્રી આપણા રત્ન કલાકાર ભાઈઓને કેટલી રોજગારી આપે છે અને આપણે જે વેલ્યુ એડિશન આખું ઇન્ડિયામાં કરીએ છીએ એનું પોટેન્શિયલ આખી દુનિયામાં કેટલું એક્સપોર્ટ કરવાનું રાખે છે. ધન્યવાદ.
થી અહીંયા ઇન્ડિયાની અંદર એની શોધ થઈ, એને કઈ રીતે બનાવવો, તો આપણું જે હુંડિયામણ બચી રહ્યું છે એનો તમને ખ્યાલ આપું તો આપણે ત્યાં માઇન્સ નહોતી, આજે એ માઇન્સ આપણે ત્યાં બની ગઈ છે. એને લીધે 100% આપણું હુંડિયામણ બચે છે. આ એક જ ઇન્ડસ્ટ્રી એવી છે કે વિદેશનો કોઈ આધાર લેવો પડતો નથી. આપણે વિદેશમાં વેચીએ છીએ અને વિદેશમાં એની જબરજસ્ત ડિમાન્ડ છે. અમેરિકામાં ટોટલ આપણા ડાયમંડની ડિમાન્ડ છે અને એ જે હુંડિયામણ કમાઈ આપે છે એ મેક ઇન ઇન્ડિયાનો એક ભાગ છે. આપણા નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે એને આ ઇન્ડસ્ટ્રીએ જબરજસ્ત રીતે પૂરું પાડ્યું છે. ત્યારે આપ સૌને નમ્ર વિનંતી છે કે આ મેસેજ આપના દ્વારા ઓલ ઓવર ઇન્ડિયામાં લોકો સુધી પહોંચે એવી તમારી પાસે અભ્યર્થના રાખીએ છીએ. આભાર.
સુરત શહેરની જનતાને અને સામાજિક આગેવાનો, પોલિટિકલ આગેવાનો, આ તમામ લોકોની ઉપસ્થિતિની અંદર ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા વર્ષની પરિપૂર્ણ જ્યારે થઈ રહ્યા છે, એમના ઉજવણીના ભાગરૂપે તારીખ 7 સપ્ટેમ્બર સાંજે 7 વાગે સરથાણા ડોમની અંદર ખૂબ ભવ્યતાથી નમોત્સવનું કાર્યક્રમનું આયોજન સંસ્થા દ્વારા કરવા જઈ રહ્યા છીએ. આ સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી બાબુભાઈ વાઘાણી તેમજ આ ઇન્ડસ્ટ્રી સાથે, સંસ્થા સાથે ખૂબ મજબૂતાઈથી જોડાયેલા એવા શ્રી વેલજીભાઈ શેઠા, ઈશ્વરભાઈ નાવડિયા અને શ્રી મુકેશભાઈ પટેલ, આ તમામ લોકો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવા માટે આયોજન કરી રહ્યા છીએ. ખાસ તો જે પ્રમાણે લેબગ્રોન ડાયમંડની છેલ્લા 3 વર્ષની અંદર જે વૈશ્વિક લેવલ ઉપર પ્રગતિ થઈ છે, એમાં અમારા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ મોટો ફાળો છે. અમેરિકાની મુલાકાત જ્યારે ગયા ત્યારે અમેરિકાની પ્રથમ લેડીને ગ્રીન ડાયમંડ તરીકે જે ડાયમંડ એમને પ્રેઝન્ટ કરેલો એ લેબગ્રોન ડાયમંડ સુરતની અંદર બનેલો હતો. આની જાહેરાતના કારણે 3 વર્ષ પહેલાં 25,000 કેરેટનું જે પોલિશ થતું હતું એ પોલિશ આજે 1.5 લાખ કેરેટ સુધી અમે પહોંચાડી શક્યા છીએ. મેક ઇન ઇન્ડિયાનો આ કોન્સેપ્ટ છે. જે રીતના યશસ્વી વડાપ્રધાન ગુજરાતના સીએમ તરીકે જ્યારે અહીંયા હતા ત્યારે અલગ અલગ એવોર્ડ ફંક્શનમાં સુરત શહેરમાં જ્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની મુલાકાત લેતા ત્યારે એક હંમેશા માર્ગદર્શન આપતા કે તમે અત્યાર સુધી વિદેશના માલ અહીંયા લાવો છો, ફક્ત ઘસી લેબર કમાવશો, પરંતુ તમે તમારું મેન્યુફેક્ચરિંગ, તમારું માઇનિંગ તમારે જાતે કરવું જોઈએ. પરંતુ ભારતની ભૌગોલિક સ્થિતિના કારણે એ માઇનિંગ ભારતની અંદર શક્ય નહોતું. પરંતુ આપણા ઉદ્યમીએ જે પ્રમાણે મેક ઇન ઇન્ડિયાના કોન્સેપ્ટ સાથે લેબગ્રોન ડાયમંડનું પ્રોડક્શન આપણે જ ભારતના અંદર સ્ટાર્ટ કરતા થયા. એનું કટિંગ પોલિશ આપણે જ કરીએ છીએ, વેલ્યુ એડિશન પણ આપણે જ કરીએ છીએ. એટલે જે એક સંપૂર્ણ આઈડિયા હતો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો, એ સંપૂર્ણ ચેનલ આપણે પરિપૂર્ણ કરીને આજે ખૂબ મોટા પ્રમાણમાં લાખો રત્ન કલાકારોને રોજીરોટી પૂરી પાડી રહ્યા છીએ. ભારત સરકારને હુંડિયામણ પણ કમાઈ આપી રહ્યા છીએ. પરંતુ આની પાછળનું કોઈ બળ હોય, કોઈ એન્જિન હોય તો યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ ડાયમંડને અમારા એમ્બેસેડર તરીકે જે કામ કર્યું છે એના કારણે અમારી ભવ્ય સફળતા અમને પ્રાપ્ત થઈ છે.
Bureau report, LK Star News, Surat.